કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગણપતિ ગજાનંદની જય. હવે જીવતરમાં ગઢપણનો વાવાયો, હવે જીવતરમાં ગઢપણનો વાવાયો. પગ હાલો ત્યાં ડગમગ થાય, નો ડગલું ભરાય, ગઢપણનો વાવાયો. હવે જીવતરમાં ગઢપણનો વાવાયો. લોઢું કાપી નાખે એવા દાંત હતા, લોઢું કાપી નાખે એવા દાંત હતા. હવે ચાવવું નો ચવાય, જીવલડો મૂંઝાય, ગઢપણનો વાવાયો. હવે જીવનમાં ગઢપણનો વાવાયો, હવે જીવતરમાં ગઢપણનો વાવાયો. આંખે ઓછું દેખાય ને બેરા થયા, આંખે ઓછું દેખાય કાન બેરા થયા. જ્યાં બોલું ત્યાં જીભડી જલાય, મુંજારો થાય, ગઢપણનો વાવાયો. જ્યાં બોલું ત્યાં જીભડી જલાય, મુંજારો બહુ થાય, ગઢપણનો વાવાયો. હવે જીવતરમાં ગઢપણનો વાવાયો, હવે જીવતરમાં ગઢપણનો વાવાયો. સાદ કરું ત્યાં સહુ હાજર થતા, સાદ કરું ત્યાં દીકરા મારા હાજર થતા. હવે સાંભળે નહીં મારું કોઈ, વધારે વિવાદ, ગઢપણનો વાવાયો. હવે જીવતરમાં ગઢપણનો વાવાયો. પગ હાલો ત્યાં ડગમગ થાય, નો ડગલું ભરાય, જીવ ગઢપણનો વાવાયો. આંખ કાઢું ત્યાં સૌ સમજી જતા, આંખ કાઢું ત્યાં સૌ સમજી જતા. હવે સામેથી ખખડાવી જાય, તું બેઠી બેઠી ખાય, ગઢપણનો વાવાયો. હવે સામેથી ખખડાવી જાય, તું બેઠી બેઠી ખાય, ગઢપણનો વાવાયો. હવે જીવતરમાં ગઢપણનો વાવાયો. પગ હાલો ત્યાં ડગમગ થાય, ડગલું નો ભરાય, ગઢપણનો વાવાયો. મોટી આશાએ છોકરાને પરણાવ્યા, મોટી આશાએ છોકરાને પરણાવ્યા. મારું કીધેલું બધું તો એ મારું કીધેલું ભૂલી ભૂલી જાય, લાડીમાં લલચાય, ગઢપણનો વાવાયો. મારું કીધેલું બધું ભૂલી જાય, લાડીમાં લલચાય, ગઢપણનો વાવાયો. હવે જીવતરમાં ગઢપણનો વાવાયો, મારા જીવતરમાં ગઢપણનો વાવાયો. ઘરમાં રોજની ટક ટક વધતી જાય, ઘરમાં રોજની ટક ટક વધતી જાય. ડોશી ઘરડા ઘરમાં જાય તો નિરાત થાય, ગઢપણનો વાવાયો. ડોશી ઘરડા ઘરમાં જાય તો નિરાત થાય, ગઢપણનો વાવાયો. હવે જીવતરમાં ગઢપણનો વાવાયો. પગ હાલો ત્યાં ડગમગ થાય, નો ડગલું ભરાય, ગઢપણનો વાવાયો. હવે જીવતરની ભૂલ મને સમજાય ગઈ, હવે જીવતરની ભૂલ મને સમજાય ગઈ. મેં મૂડીમાં રાખ્યું નહીં કાંઈ, પસ્તાવો બહુ થાય, ગઢપણનો વાવાયો. મેં મૂડીમાં રાખ્યું નહીં કાંઈ, પસ્તાવો બહુ થાય, ગઢપણનો વાવાયો. હવે જીવતરમાં ગઢપણનો વાવાયો. પગ હાલો ત્યાં ડગમગ થાય, નો ડગલું ભરાય, ગઢપણનો વાવાયો.